હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 08/2024-25, ફૂડ ઇન્સ્પેક્ટર ફૂડ સેફ્ટી ઓફિસર વર્ગ-3 જીએમસીની જાહેરાત ભરતી રદ કરવા બાબતે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની જાહેરાત ક્રમાંક 08/2024-25, ફૂડ ઇન્સ્પેક્ટર ફૂડ સેફ્ટી ઓફિસર વર્ગ-3 સંવર્ગની સીધી ભરતીની કુલ 11 જગ્યાઓ માટે આયોગ દ્વારા 16/11/2024ના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીના આધારે મુખ્ય પરીક્ષા માટે પાત્ર કુલ 87 ઉમેદવારોની પ્રથમ યાદી તથા 74 ઉમેદવારોની બીજી યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. બંને યાદીની અરજી ચકાસણી કર્યા બાદ કુલ 161 ઉમેદવારોમાંથી 128 ઉમેદવારો અપાત્ર જાહેર કરવામાં આવેલા છે. અપાત્ર જાહેર કરેલા ઉમેદવારોમાંથી મોટાભાગના ઉમેદવારો ભરતી નિયમોમાં માન્ય તેવી ડેરી ટેકનોલોજીની શૈક્ષણિક લાયકાત ધરાવે છે, પરંતુ ભરતી નિયમો મુજબ તેમના અનુભવને સહકારી ક્ષેત્રની સંસ્થાનો હોવાથી ગ્રાહ્ય રાખી શકાતો નથી. જેની શૈક્ષણિક લાયકાત માન્ય છે તે જ ક્ષેત્રનો અનુભવ ગ્રાહ્ય રાખી શકાતો નથી, જે ભરતી નિયમોમાં વિસંગતતા જણાય છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ હસ્તકની સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર વર્ગ-2 સંવર્ગના ભરતી નિયમોમાં અનુભવ અંગેની જોગવાઈમાં સહકારી ક્ષેત્રની સંસ્થાનો સમાવેશ થઈ જાય છે, જ્યારે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની ફૂડ ઇન્સ્પેક્ટર ફૂડ સેફ્ટી ઓફિસર વર્ગ-3ની ભરતી નિયમોમાં અનુભવ અંગેની જોગવાઈમાં સહકારી ક્ષેત્રના અનુભવને ગ્રાહ્ય રાખી શકાતો નથી. આમાં વિભાગ હસ્તકની વર્ગ-2ની ઉપરની કેડર માટે તથા જીએમસી હસ્તકની વર્ગ-3ની તેનાથી નીચેની કેડર માટે સહકારી ક્ષેત્રના અનુભવને ગ્રાહ્ય રાખવા અંગેના ભરતી નિયમોમાં વિસંગતતા જણાય છે. તો જાહેરાત ક્રમાંક 08/2024-25, ફૂડ ઇન્સ્પેક્ટર ફૂડ સેફ્ટી ઓફિસર વર્ગ-3 બે યાદીના કુલ 161 ઉમેદવારોની અરજી ચકાસણી બાદ સહકારી ક્ષેત્રના અનુભવને ભરતી નિયમો અનુસાર ગ્રાહ્ય ન રાખવાના કારણે મુખ્ય પરીક્ષા માટે જાહેરાતની જોગવાઈ મુજબ પૂરતા જગ્યાના 6 ગણા ઉમેદવારો મળતા ન હોવાથી કુદરતી ન્યાયના સિદ્ધાંતને આધીન ઉમેદવારોના બહોળા હિતને ધ્યાને લઈ આયોગ દ્વારા સદરહુ જાહેરાત ભરતી પ્રક્રિયા રદ કરવાનો નિર્ણય કરવામાં આવેલો છે. તો જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવા વિનંતી કરેલ છે. 13/10/2025ના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. તો મિત્રો, 2024-25ની ફૂડ ઇન્સ્પેક્ટર અને ફૂડ સેફ્ટી ઓફિસર વર્ગ-3 સંવર્ગની પ્રાથમિક કસોટી 16/11/2024ના રોજ યોજાઈ હતી. તેમના આધારે મુખ્ય પરીક્ષા માટે પાત્ર ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, ભરતી રદ કરવા સંબંધિત અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.